મિત્રો, યુવા કોચિંગ ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 10માં આપણે જે પાઠની શરૂઆત કરી છે એ પાઠ છે વાસ્તવિક સંખ્યાઓ. એમાં સ્વાધ્યાય આપણે 1.1નો પહેલો દાખલો, એમાં મેં તમને પહેલો અને બીજો દાખલો ગણાવ્યો છે. હવે આપણે આ વિડીયોમાં ત્રીજો, ચોથો અને પાંચમો દાખલો શીખીશું. મેં તમને કહ્યું એ રીતે પહેલા વિડીયોમાં ચાવીઓ, બેની ચાવી હતી, એકમનો અંક 2, 4, 6, 8 કે 0. આપણે શરૂઆત કરીએ છીએ તો કે અહીં આ જે સંખ્યા છે તમારા બોક્સમાં લખવાની રીતે 3825. એકમના અંકથી આપણને ખબર પડે છે એકમનો કયો છે 5, એટલે 5ની ચાવી વાપરી શકાય. પણ જો સરવાળો કરીએ તો 3 આવતું હોય તો સરવાળો કરીએ તો 5, 5 ને 2 7, 7 ને 8 15, 15 ને 3 18, એટલે કે સરવાળો એ 3 વડે વિભાજ્ય છે. એટલે હું પહેલા 3ની ચાવી વાપરીશ. કઈ ચાવી? 3ની ચાવી. 38 25 ભાગે હું 3 કરું તો 3 એકા 3, 3 2 6, 2 બાકી રહે, ઉપરથી 2 3 7 21. ફરી 3 એકા 3, 3 2 6, એટલે કે 2 લખીએ, ઉપરથી 2 બાકી રહ્યા, ઉપરથી બગડ્યું તો 22 થયા, 3 7 21, 1 બાકી રહ્યો તો 5, 3 5 15, 3 5 15. આ શું થશે? તમારો જવાબ થશે. હવે આગળ ફરી એકમનો કયો છે 5. ચલો 5ની ચાવી વપરાય તો હા, પણ સરવાળો કરીએ 7 ને 5 12, 13 14 15. 3ની ચાવી પણ વપરાય, કેમ કે સરવાળો 3 વડે કેવો છે? વિભાજ્ય છે. ચલો ફરી 3ની ચાવી વાપરીએ, 3 ચોક 12, 3 2 6, 1 બાકી રહ્યો, ઉપરથી 5, 3 5 15. ચલો હજુ એકમનો 5 જ આવે છે, સરવાળો કરી જોઈએ, 5 ને 4 9, 10 ને 11. હવે 3 વડે ભાગી શકાતો નથી, તો કેટલા વડે ભાગીશું આપણે? 5 વડે. ચલો 5 વડે આનો હું ભાગાકાર કરું તો 5 8 40, 5 8 40, 2 બાકી રહે, ઉપરથી 5, 5 5 25. ફરી એકમનો 5 છે, 8 ને 5 13 થાય, 3ની ચાવી ના વપરાય પણ 5ની વપરાય, તો ફરી 5 એકા 5. શું લખીશું? 5 એકા 5, 3 અને 5 7 35. ચલો 17 કેવી સંખ્યા છે? તો કે અવિભાજ્ય, એની ચાવી ના હોય એટલે 17 એકા 17. એક આવ્યો છે, દાખલો શું થાય છે? પૂરો. ગુણાકાર સ્વરૂપ કયું છે? તો આપણે લખીએ 3825. આ ચાવીઓ લખવાની, 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 17, ગુણાકાર સ્વરૂપ છે. અને જો કદાચ દાખલામાં ઘાત સ્વરૂપ પૂછાય તો 3ની 2 ઘાત, 5ની 2 ઘાત અને 17ની 1 ઘાત. આ થયો ગુણાકાર સ્વરૂપ. ચાલો આ દાખલો પૂરો થાય છે. એના પછીનો દાખલો ચોથો દાખલો છે, તો એમાં પણ આપણે આવું લખીએ કે અહીં સંખ્યાને આપણે બોક્સમાં આ રીતે લખી નાખીએ. 5005. ચાલો, 2ની ચાવી વપરાય છે? ના. 3ની તો સરવાળો કરીએ, 5 5 10 થાય. 3ની ચાવી પણ વપરાતી નથી. એકમનો અંક 5 હોવાથી 5ની ચાવી વાપરીએ. ચલો, 5 એકા 5, 0 0, 5 એકા 5, 1001. કેટલા થાય છે? 1001. ચાલો, 2ની ચાવી વપરાય છે? ના. 3ની ના. 4 5 6 7. ચલો, 7ની ચાવી વાપરી જોઈએ. આમાં અવિભાજ્ય સંખ્યાઓ છે એટલે 1001 ભાગ્યા 7 કરી જોઈએ તો 7 એકા 7, 10માંથી 7 જાય તો 3, ઉપરથી શું આવશે? 0. 7 ચોક 28. ચલો, 10માંથી 8 જાય તો 2, 1, 7 તરી 21. 7ની ચાવી વપરાય છે. 7 અવિભાજ્ય સંખ્યા છે. ચલો, એનો આપણે ભાગાકાર કર્યો, કેટલો જવાબ મળે છે? 143. ચલો, ફરી આમાં ચાવી વાપરીશું. 4 ને 3 7, 7 ને 1 8. 3ની ચાવી વપરાતી નથી, 2ની પણ નથી વપરાતી, 5ની પણ ના વપરાય. તો ફરી 7 જોઈએ. 7 વડે ભાગાકાર ના થાય તો એના પછીના અવિભાજ્ય સંખ્યા કઈ આવશે? 11. ચલો, 11 143. 11 એકા 11, 11 એકા 11. 4માંથી 1 જાય તો 3, 0 3, 11 તરી 33. આ સંખ્યાને 11 વડે ભાગી શકાય તો કે હા. 11 કેટલો જવાબ આવે છે? તો કે 13. પછી 13 અવિભાજ્ય સંખ્યા છે તો હા, તો 13 એકા 13, 13 એકા 13. ચલો, ભાગાકાર આપણે કાઢી નાખીએ. ચલો, ગુણાકાર સ્વરૂપ અને ઘાત સ્વરૂપ. 5005. ગુણાકાર સ્વરૂપ તો ચાવી બોલો, 5 ગુણ્યા 7 ગુણ્યા 11 ગુણ્યા 13. અને ઘાત સ્વરૂપ આવે તો 5ની 1 ઘાત, 7ની 1 ઘાત, 11ની 1 ઘાત, 13ની 1 ઘાત. થશે આ રીતે. ચલો, એના પછી 7429, 7429. ચલો, આ દાખલો આપણે ગણીએ તો કે અહીં 7429. ચલો, એકમનો 9 છે એટલે 2ની ચાવી ના વપરાય. 3માં તો સરવાળો કરી જોઈએ. 9, 9 ને 2 11, 11 ને 4 15, 15 ને 7, 15 ને 7 20, 20 ને 2 22, 22 એટલે 3ની ચાવી પણ વપરી શકાતી નથી. ચાલો, પછી 7 જોઈએ. કઈ જોઈએ? 7. 7 વડે ભાગાકાર થાય, 7 એકા 7. હા, પછી 2 જ લઈએ, 7 વડે પણ થતો નથી. 11. ચલો, 11 વડે ભાગાકાર કરી જોઈએ તો 74 29 ભાગ્યા 11, 11 7 77, 11 6 66, 14માંથી 6 જાય તો 8 2 82, 11 7 77, 12માંથી 7 જાય તો 5, 9. ચાલો, 11 વડે ભાગાકાર થતો નથી. ચાલો, 13, 14, 15, 16 ને 17. ચાલો, 17 વડે આનો ભાગાકાર કરી જોઈએ આપણે. 7, 4, 2, 9, 17. 17 પંચા 85 અને 17 ચોક 68. 17 ચોક કેટલા થશે? 68. એટલે કે 6, 8. 14માંથી 8 જાય તો 6, 0. ઉપરથી શું આવશે? 2. 14, 17 તરી 51. 2માંથી 1 જાય તો 1, 6માંથી 5 જાય તો 1, ઉપરથી 9. 17 છ 100, 17 7 119, 17 7 119. ચલો, ભાગ ચાલે છે તો ભાગ 17ની ચાવી આપણે વાપરવી તો વાપરી શકાય. ચલો, કેટલો જવાબ આવે છે? 3 437. 17 પછીની અવિભાજ્ય સંખ્યા 19 આવે. ચલો, 19 વડે આનો ભાગાકાર થાય છે એમ ચેક કરીએ આપણે. 43, 7, 19, 19 એકા 19, 19 દો 19 દસ 57, તો 19 દો 38. 13માંથી 8 જાય તો 5 અને 7, 19 તારી 57. હા, 19 એ આનો ભાગાકાર થાય છે. કેટલો જવાબ આવે છે? 23. 23 કેવી સંખ્યા છે? અવિભાજ્ય. તો કે 23 એકા 23, 23 એકા 23. ફરી એક ચાવી વપરાય પછી એના પછી મોટી સંખ્યા આવે જોવામાં. 5 પછી આવી ગયું 7, 11, 13. હા, પણ જો ક્રમમાં જ આવશે. 3, 3, 5, 5, 17 આવ્યું. તે રીતે 17 પછી 19, 19 પછીની 23, અવિભાજ્ય સંખ્યાઓ છે. ચલો, 7, 4, 2, 9, 17 ગુણ્યા 19 ગુણ્યા 23. ઘાત સ્વરૂપ 17ની 1, 19ની 1, 23ની 1. ફરી ત્રણ દાખલો આપણે ગણાય છે. આગલા વિડીયો બે દાખલો ગણાય છે. સ્વાધ્યાય 1.1નો પહેલો દાખલો શું થાય છે? પૂર્ણ. આના પછીનો જે વિડીયો આવશે એમાં સ્વાધ્યાય 1.1નો બીજો દાખલો આવશે. ફરીથી આ ચેનલ સબસ્ક્રાઈબ અને લાઈક કરજો. બસ.